ધારી ચોકડી આદમજી નગર પાછળ આવેલા હઝરત સૈયદ મોહમ્મદ શાહ શહીદ કાદરીની મઝાર શરીફનું રિનોવેશન કામ હાથ ધરાનાર હોય, સુન્ની સોરઠિયા મુસ્લિમ ઘાંચી ડેરૈયા પરિવારનું મહાસંમેલન યોજાયું હતું. ધારી ચોકડી આદમજી નગર પાછળ આવેલ હઝરત રોશન ઝમીર સૈયદ મોહમ્મદ શાહ શહીદ કાદરી ઉર્ફે મોહમ્મદ શાહ પીરદાદાની વર્ષો જૂની મઝાર શરીફનું ઘાંચી ડેરૈયા પરિવાર દ્વારા રિનોવેશન કામ હાથ ધરાનાર હોય, જે અંતર્ગત સુન્ની સોરઠિયા મુસ્લિમ ઘાંચી ડેરૈયા પરિવારનું મહાસંમેલન યોજાયું હતું.
આપણા ભાવનગર શહેરના વરતેજ નજીક જે આદમજીનગર આવેલું છે, આદમજીનગરની પાછળ આવેલા હજરત રોશન ઝમીર મોહમ્મદ સાબિર, જેમનો મજાર ઘણો જૂનો પુરાનો છે. આ મજાર શરીફનું રિનોવેશનનું કામ હાથ ધરવામાં આવી રહ્યું છે. આ દરગાહ શરીફ સહિત કરી અને નવી બનાવવાનો જે પ્રોગ્રામ નક્કી કરવામાં આવ્યો છે.
કે અમારા સમાજની અંદર એવી ચર્ચાઓ વાતો થાય કે બા ડેરિયા લોકો કેમ કરે છે, પણ ડેરિયા લોકો એટલા કરે છે કે આ ડેરિયાની જિમ્મેદારી છે. તમે બધા અમારા ભાઈઓ છો, તમે કોઈ અમારેથી અછૂત નથી, કોઈ અલગ નથી, પરંતુ આ જે અમારા ડેરિયા પરિવારની જવાબદારી છે. તો આજે જે દરગાહનું રિનોવેશન કરવાનું, બાજુનો પ્લોટ લેવાનો છે, રૂપિયા 2થી 2.25 કરોડ રૂપિયાનું કામ છે, તો બધા સમાજના મને ફાળો આપે છે, પણ મારે કોઈનો ફાળો જોતો નથી.
રિનોવેશન કામના પ્રારંભે મઝાર શરીફમાં સલાતો પઢી સામૂહિક દુઆ કરવામાં આવી હતી. ઉપસ્થિત આગેવાનોએ પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં કાર્યમાં સંપૂર્ણ સાથ અને સહકાર આપવાની ખાતરી આપી હતી.
ભાઈનો મકસદ ઘાંચી સમાજને બહુ જ આગળ લાવવાનો અને સારું કામ કરવાનો છે, તો એમાં સહકાર આપવો એવું ઈચ્છી રહ્યું છું. અમે તો ઘણી વખત સાથે રહીએ છીએ, યાકુભાઈ સાથે ઘણો રહી છીએ, સનાભાઈની સાથે પણ છું અને અવારનવાર વાતચીત રહે છે. પણ અમે એવું ઈચ્છીએ છીએ કે આ કામની અંદર તમારા સહકાર વગર કોઈ વસ્તુ નહીં થઈ શકે. જો આજે આપણા સમાજને આગળ લાવવો પડશે એજ્યુકેશન માટે, એના માટે તો તમારો સહકાર ખાસ જોશે.